હેલો મિત્રો, હું આપનો Hargovan Makwana. આપણે હારીજના જૂના મોકા ગામની જે અમારા મિત્ર રોહિતભાઈની સાથે જે છેતરપિંડી થઈ છે તેને લઈ અને આજે આપણે રોહિતભાઈને તેમના પપ્પાને મળવાનું છે અને એમની સાથે શું ઘટ્યું હતું એ આપણે એમના પપ્પાને અને એમના દીકરા રોહિતભાઈને પૂછીએ. શું નામ કાકા આપનું?
મારું નામ ગંગારામભાઈ ભલાભાઈ પરમાર.
તમારી સાથે આવો આર્થિક ફ્રોડ થયેલો છે?
હા.
કોને કર્યો હતો?
શંકરભાઈ સીતાભાઈ દેહાઈ.
એમણે તમે કોઈ ડોક્યુમેન્ટ કે એવું કશું આપેલું?
હા, મેં મારા ડોક્યુમેન્ટ આપેલા. મારા ડોક્યુમેન્ટ આલ્યા છેડે બે દિવસ રાખ્યા કે તારે ડોક્યુમેન્ટમાં મેળ આવે એવો નથી.
પછી?
પછી કે જો તારે લોન જ લેવી હોય તો તારા છોકરાનો હોય તો મને આલ. મેં મારા બાબલાના ડોક્યુમેન્ટ આલ્યા.
અચ્છા, તમે ડોક્યુમેન્ટ આપ્યા પછી શું થયું?
મેં ડોક્યુમેન્ટ આપ્યા એટલે પછી શંકરભાઈ સીતાભાઈએ કીધું કે હું બાબલા હારે વાતચીત કરી દઈશ.
સારું, સર આપણે એમના દીકરા રોહિતભાઈ સાથે ચર્ચા કરીએ. રોહિતભાઈ આપણી સાથે બેઠા જ છે. રોહિતભાઈ સાથે આપણે ચર્ચા કરીએ. રોહિતભાઈ, આ લોનને લઈને આપણી સાથે શું ઘટ્યું છે અને કેવું બનાવ બન્યો છે ટૂંકું વર્ણન કરો કે જેથી આપણે પ્રજાને કંઈ બતાવી શકીએ કે ભાઈ તમારી સાથે આર્થિક ફ્રોડ થયો છે અને બીજા લોકો બી તમારી જેવી સાથે કોઈની ઘટના ઘટે તો લોકો ચેતે.
હા સર. તો મારા જ ગામના શંકરભાઈ ખેતાભાઈ દેસાઈ, જેમને મને ખાદી ગ્રામ ઉદ્યોગ લોન સબસિડીવાળી આપવાના કહી કીધેલું ને એમણે અમદાવાદ આવી અને મને ફોન કરેલો કે રોહિત, તે જે વાત છે લોનની, તું ડોક્યુમેન્ટ લઈને સાબરમતી આવી જા. હું સાબરમતી રહું છું. હું ડોક્યુમેન્ટ લઈને એમની પાસે આવ્યો, તે મને લઈ ગયા એક ઓફિસે.
ઓફિસ એટલે કઈ ઓફિસે? કોની ઓફિસ હતી? બેંક હતી કે શું હતું?
ના, બેંક નથી, અમદાવાદ ખાતે એક ઓફિસ હતી, ત્યાં ગાડી મને એમને ગાડીમાં લઈ ગયેલા.
એમની ગાડીમાં લઈ ગયેલા અને ત્યાં જઈને શું કર્યું?
હા. ત્યાં ગયા પછી એમને કોઈ ઠક્કરભાઈ હતા, એમને જોડે કોઈને ફોન કરાવડાવ્યો તો ત્યાં ગાડી ઓફિસે ત્રણ ચાર વ્યક્તિઓ આવ્યા અને એમને મને ઓળખાણ આપી કે આ બેંકમાંથી તારું ખાતું ખોલવા આવ્યા છે, જ્યાં શંકરભાઈ અને ઠક્કરભાઈ હાજર હતા.
બરાબર.
એમની હાજરીમાં એમણે કાગળ પર મને સહીઓ કરાવડાવી અને મને કીધું તારું ખાતું ખુલી ગયું છે, લોન પાસ થાય ત્યારે તને અમે કહીશું. એ બન્યા પછી દસેક દિવસ થતાં શંકરભાઈનો ફોન આવેલો ને કે તારી ચેકબુકો અમારી જોડે આવી ગઈ છે, તો તું ઓફિસે જઈ અને સહીઓ કરી નાખ. તો એ ઓફિસે ગયા પછી મને સહીઓ કરાવડાવી બે ચેકબુકોમાં અને મને કહ્યું તારા પૈસા આવે તને અમે કહીશું. એ થોડો ટાઈમ જતાં પૂછતાછ કરતાં એમને કીધું કે હજી પ્રોસેસ ચાલુ છે, થાય એટલે તને અમે જણાવીએ.
પણ વારંવાર પૂછતાછ કરતાં પણ એમને કંઈ જવાબ આપ્યો નહીં, લોનનું કંઈ થયું નહીં મારું. પછી મેં પણ એવું પડતું મૂક્યું કે બે બે ધ્યાન દોર્યું નહીં. પણ બે હજાર પચીસની અંદર મને ઇન્કમ ટેક્સની નોટિસ આવી, જે નોટિસ સંબંધીને જોડાતા મને ખબર પડી કે આની અંદર પોત્રીસ કરોડ સુડતાલીસ લાખ સિત્તેર હજારનો વહીવટ થયેલો છે.
આ નોટિસ તમને ક્યાં મળી હતી?
મને હું અમદાવાદ હતો અને અહીંથી જૂનામાં ગામે ઇન્કમ ટેક્સના કોઈ સાહેબ આવેલા, એમને ફોન કરેલો કે હું ઇન્કમ ટેક્સમાંથી બોલું છું, તમે રોહિતભાઈ?
કોણ આપવા આવ્યું હતું ને કઈ રીતે?
મેં કીધું કે હા, હું રોહિતભાઈ બોલું છું. બોલો સાહેબ, શું કામ હતું? તો એમને એવું કીધું કે તમારી નોટિસ છે. તો મેં એમને કીધું કે સાહેબ, નોટિસ હોય તો તમે મને વોટ્સઅપ કરો. તો એમને મને વોટ્સઅપ કરી, જે નોટિસ અંગ્રેજીમાં હતી. તો પછી મેં નોટિસ તપાસ કરી નોટિસ દ્વારા, તો મને જાણવા મળ્યું કે આ આની અંદર ના સાહેબ,
આ અંગ્રેજી તમને વાંચતે ફાવે છે? તો અંગ્રેજીનું વાંચન તમે ક્યાં કરાયું?
મેં એક સંબંધીને જોડે સાહેબ ખોલવરાયું તો મને ખબર પડી કે આની અંદર પોત્રીસ કરોડ સુડતાલીસ લાખ સિત્તેર હજાર રૂપિયાનું ટ્રાન્ઝેક્શન થયેલું છે, જે નોટિસ છે.
ત્યારે તમને શું કર્યું અધિકારીએ?
તો પછી હું ત્યાંથી ઘરે આવ્યો, મને શંકા હતી, શંકરભાઈ પર શંકા ગઈ કે આ વ્યક્તિને મેં કાગળ આપેલા હતા તો એમણે તો કંઈ કરી શકશું. તો શંકરભાઈને પૂછ્યું કે સાહેબ,
આ કાગળ ક્યારે આપ્યા હતા તમે?
કાગળ બે હજાર વીસમાં આપ્યા હતા,
અચ્છા, બે હજાર વીસના કાગળનો ઉપયોગ કર્યો એ તમને ખબર ક્યારે પડી? આ નોટિસ આવી ત્યારે?
બે હજાર પચીસ નોટિસ આવી ત્યારે.
બરાબર છે. પછી શું કાર્યવાહી થઈ?
તો શંકરભાઈને પૂછતાછ કરી કે શું આ તમે કંઈ કર્યું છે? મેં તમને કાગળો આપ્યો હતો. તો કે હા, અમે કર્યું છે, કે પણ તું નોટિસ ચિંતા કરીશ ને, જે કંઈ ભરવાનું થાય એ ભરી દઈશું અને તને ક્લીન ચીટ અપાવી દઈશું. તો પાંચ દસ દિવસ કંઈ કર્યું નહીં એમને. તો ફરી મેં જીદ કરી કે તમે પૈસા ભરો ને મને આમાંથી ક્લીન ચીટ અપાવો, મને છુટકારો અપાવો. તો એમને કીધું કે સારું, પાંચ સાત દિવસ રહી જા, અમે કંઈક કરી દઈએ, ભરી દઈએ. ફરી ન ભરતા મેં એમને કીધું કે સાહેબ, તમે પૈસા ભરતા નહીં શંકરભાઈ, તો તમે મને નોટરી કરી આપો, મને વિશ્વાસ આવતો નહીં તમારી ઉપર. તો એમને મને કલેક્ટર કચેરીએ વકીલ થ્રુ ત્રણસો સ્ટે ઉપર નોટરી કરી આપી, જેમાં લખ્યું કે રોહિત આમાં જવાબદાર નથી, જે કંઈ સરકારી સરકારી ભરવાનું આવશે એ શંકરભાઈ દેસાઈ કરી આપી કરી આપી હા,
એવી નોટરી આ શંકરભાઈ દેસાઈ પોતે કરી આપી અને એમણે અંદર કબૂલ્યું કે બધું આ ભૂલ રોહિતભાઈની નથી અને એમની પોતાની છે, એવું શંકરભાઈ પોતે કબૂલ્યું છે.
અમારી પોતાની છે. હા, કબૂલી છે
એ નોટરીની નકલ કે અસલ તમારી જોડે છે?
છે હા.
સારું છે. બીજું કોઈ પુરાવા એમની વિરુદ્ધના તમારી પાસે?
બીજા માર્કેટ યાર્ડની જે મારા ફાધરને મારું જે રાશન રિન્યુ કર્યું છે એમને, એમાં મારી કોઈ સહીઓ નથી.
અચ્છા, આ ફ્રોડ તમારું કઈ રીતે થયું હતું?
હારીજ માર્કેટ યાર્ડમાં ઉમા ટ્રેડિંગ નામની કંપની ઊભી કરી.
કોના નામે?
પહેલાં મારા ફાધરના નામે ઊભી કરેલી એમને. એ મને ઘરે આપી પચીસમાં ખબર પડી કે મારા ફાધરના ખાતે
આ તમને ખબર ક્યારે પડી કે તમારા નામની પેઢી ઊભી થઈ છે એવું?
પચીસમાં, બે હજાર પચીસમાં
બે હજાર પચીસમાં ક્યારે પણ કઈ રીતે?
બે હજાર પચીસમાં જ્યારે નોટિસ આવીને હું ઘરે આવ્યો અને જોવરાયું ત્યારે ખબર પડી કે માર આવી પેઢી ખુલી છે એમ.
બે હજાર પચીસમાં તમે જે નોટિસ આવી હતી એના આધારે તમે તપાસ કર્યું તો તમારે એવું લાગ્યું કે ભાઈ તમારા નામે આ પેઢી ખોલી અને પેઢીની અંદર પૈસા આ પૈસા જ્યારે ઉપાડવા જે લોકો પૈસા તમારાથી ટ્રાન્સફર ત્યાં ઉપાડ્યા એમાં તમારી હાજરી હતી એક પણ જગ્યાએ?
હા, એના આધારે ખબર પડી. હા, હમ ના, એક પણ જગ્યાએ મારી હાજરી નથી.
એકદમ સાચું?
સાચું. હા.
સરસ. તો હવે એના પછી આગળ શું થયું?
પછી અમે એલસીબીમાં ફરિયાદ આપી અને એક ફરિયાદ આપી અમે એસપી સાહેબમાં. પછી એના, હા,
કેવી ફરિયાદ આપી છે તમે? કેવી ફરિયાદ આપી છે?
કે મારી હારે આવો ફ્રોડ થયો છે અને એમાં મને ન્યાય અપાવો.
બીજું, એસપી સાહેબને શું ફરિયાદ આપી છે તમે?
એસપી સાહેબને આ જ ફરિયાદ આપી કે આ મારી સાથે આવો કરોડો રૂપિયાનો ખોટો બેંક દ્વારા મારી સાથે આવું કૌભાંડ કર્યું છે મારા જ ગામના વતનીએ, જે હું જાણતો નથી, તો એમને harij પોલીસ સ્ટેશનની અંદર એફઆઈઆર ફાટી છે જેની.
એસપી સાહેબને ફરિયાદ આપી એમ?
હા સાહેબ.
બરાબર છે. એસપી સાહેબને બી આપી છે અને બીજી કોઈને?
એલસીબીમાં અને એસપી સાહેબને આપી.
બરાબર. કેવી ફરિયાદ છે આરી?
ફરિયાદ એવી છે કે અમે અનુસૂચિત જાતિના છીએ અને શંકરભાઈ મારા ગામના વતની છે, એમને ખબર છે કે અનુસૂચિત જાતિના છે અને સામાન્ય વર્ગના છે, તો જે કંઈ કરી શકવાના નથી, એના ભાગરૂપે એમને અમારી સાથે આવું ષડયંત્ર રચ્યું છે અને કરોડો રૂપિયાનો બોજો અમારી ઉપર નાખી દીધો છે. તો અમે એસપી સાહેબને દરખાસ્ત કરી કે અમને એક્રોસિટી એક્ટની મુજબ ગુનો દાખલ કરી અને અમને ન્યાય અપાવો.
બરાબર. ફરિયાદ દાખલ થઈ ગઈ છે?
ના, એક્રોસિટી દાખલ નહીં થઈ, પણ harij એફઆઈઆર થઈ ગઈ છે.
હારીજમાં ફરિયાદ દાખલ થઈ છે, એટ્રોસિટી દાખલ નથી થઈ.
હમ ન થઈ.
તો હવે આપણે શું કરીશું આગળ? તમે કહીશું કરવાનું બીજું?
અમારી માગણી એ છે કે એક્રોસિટી એક્ટની મુજબ ગુનો દાખલ કરી અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે અને જે કોઈ આરોપી છે એમની ધરપકડ થાય, જેથી કરી બીજા મારા જેવા લોકોના ડોક્યુમેન્ટ ઉપર ફ્રોડ ના થાય, એ મારી માગણી છે.